વિજેતા થતા કોર્ટમાં અરજી થઈ છે. ત્રણ મતદારોએ મુકેશ દલાલની જીતને પડકારતી પિટિશન કરી છે. લોક પ્રતિનિધિત્વની કલમોની જોગવાઈ હેઠળ અરજી દાખલ કરાઈ છે. ગુજરાત હાઈકોર્ટમાં 9 ઓગસ્ટે સુનાવણી હાથ ધરાશે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા દલાલ વિજેતા બન્યા હતા.
અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી કે સુરતમાં નવેસર લોકસભા ઇલેક્શન જાહેર કરવામાં આવે. ચૂંટણી પંચે ભાજપના એજન્ટ તરીકે મુકેશ દલાલને સાંસદ તરીકે જાહેર કર્યા છે, એમનું સાંસદ પર રદ કરવામાં આવે અને નિલેશ કુંભાણીએ કયા કારણસર ફોર્મ પરત ખેંચ્યું છે તપાસ કરવામાં આવે. એ સંદર્ભે અમે હાઈકોર્ટમાં શહેરના મતદાર તરીકે મારા દ્વારા ફરિયાદ કરવામાં આવેલી હતી. અમારા બીજા ફરિયાદી છે અશોકભાઈ પીપળે, ત્રીજા ફરિયાદી છે ફિરોઝભાઈ મલિક. અમારા દ્વારા હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. જે ફરિયાદ સંદર્ભે આજ રોજ હાઈકોર્ટ દ્વારા સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલને નોટિસ પાઠવી 9 તારીખે હાઈકોર્ટમાં હાજર માટે સમન્સ પાઠવ્યું. મુકેશભાઈ, તમને જો નોટિસ ન મળી હોય તો હું હાથવા તમારા ઘરે નોટિસ આપવા આવીશ, પણ 9 તારીખે તમે જે 19 લાખ મતદારો હત્યારા છો, તમારે હાઈકોર્ટમાં હાજર થવું પડશે અને તમે તમારા દ્વારા કરેલા પાપનો જવાબ તમારે હાઈકોર્ટમાં આપવો પડશે.
બિહાર અને આંધ્રપ્રદેશને પૂરથી બચાવવા માટે કેન્દ્ર સરકારે બજેટમાં કરેલી જોગવાઈ પર રાજ્ય